શહેરાની એડિશનલ ચીફ કોર્ટ ચેક રિટર્ન કેસમાં સાપા ગામની શાળાના આચાર્યને ફટકારી સજા. શહેરાની એડિશનલ ચીફ કોર્ટ ચેક રિટર્ન કેસમાં સાપા ગામની શાળાના આચાર્યને ફટકારી સજા. 3 વર્ષ જૂના કેસમાં shehra કોર્ટ આચાર્ય વિક્રમસિંહ પરમારને 6 માસની સાદી કેદની સજા અને વળતર પેટે ચેકની રકમ 2.5 લાખ વળતર પેટે ચૂકવવાનો હુકમ કર્યો છે. સાપા માધ્યમિક શાળાના આચાર્ય આરોપીએ જેલ પંચાયતના સભ્ય તરીકે કામ કરવા માટે લીધા હતા ઉછીના નાણાં. ઉછીના લીધેલા નાણાં 6 માસનો વાયદો કરીને ન ચૂકવતા ફરિયાદી રંગીતસિંહ પ્રતાપસિંહ પરમારે કોર્ટમાં ચેક રિટર્નનો કેસ કર્યો હતો દાખલ.
શ્રી પ્રતાપસિંહ પરમાર, હું અમરેલીનો રહેવાસી છું અને હું મારા સગા સંબંધીઓ પાસેથી ઉછીના પાછીના પૈસા કરી અને વિક્રમસિંહ ભવનસિંહ જેસોલાને મેં 10 લાખ રૂપિયા આપ્યા હતા અને એવા પણ અમને સામે એવા ચેક આપ્યા હતા અને એ ચેક અમને 6 મહિનાની અંદર પૈસા તમને મળી જશે એવું કહ્યું હતું અને અમે એ પૈસા માગણી વારંવાર કરતા અમને એ પૈસા ન આપતા અમે સિવિલ કોર્ટની અંદર દાવો મોડ્યો હતો અને દાવાની અંદર અમને 2.5 લાખના ચેક, 2.5 લાખનો ચેક જે અમે ભર્યો હતો એ 2.5 લાખના ચેકની અંદર વિક્રમસિંહ ભવનસિંહને સજા કરી છે, 6 મહિનાની સજા અને પૈસા ના ભરે તો વધુ 3 મહિનાની સજા અને રેવન્યુ રાહે પણ વસૂલ કરવા માટે કોર્ટે જણાવેલું છે. તો આવા વિક્રમસિંહ ભવનસિંહ સોપા સ્કૂલના આચાર્ય છે અને આવા ફ્રોડ માણસો પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાની અંદર ઘણા લોકોના આવા ચેક લઈ અને ફ્રોડ કરેલ છે. તો આવા વિક્રમસિંહ ભવનસિંહ આવા એજ્યુકેટેડ માણસને જો કોર્ટે સજા આપી તો એના માટે કોઈ કાર્યવાહી થાય એ જ મારી પ્રાર્થના છે.
10 લાખ રૂપિયા તમે શાના માટે આપ્યા?
અમે એમને 10 લાખ રૂપિયા એવા કે મારે કોન્ટ્રાક્ટરનું કામ છે અને મારા જિલ્લા પંચાયતનો સભ્ય છું એટલે મારે વારંવાર આવી જરૂર પડે છે ચેક ડેમો બનાવવાની, રોડ બનાવવાનું અને આવા મારા પૈસા જરૂર છે, હું તમને આ કામગીરી કરીને પૈસા હું પરત કરીશ એવું જણાવેલું.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.